લાલાજી પણ દેશભક્તિના રંગે હિલોળે ઝૂલ્યા હતા. હિંડોળા ઉત્સવને અનોખી રીતે ઉજવાયો હતો. લાલજીના હિંડોળાને 15 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની થીમ પર શણગારવામાં આવ્યા હતા. વાલોડ રાધાકૃષ્ણ મંદિરમાં હવેલીમાં એક માસ સુધી અલગ અલગ શણગાર કરવામાં આવે છે. મંદિરની અંદર ભાવિક ભક્તોમાં દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. હિંડોળા પૂર્ણ થયા પછી રાષ્ટ્રગાન ગાઈને સૌ ભક્તો પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. Story report by Vikas Shah.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી ગયો, તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?